સુરત મનપાના વોર્ડ નંબર ચૌદના પડતર પ્રશ્નોને લઈ વિપક્ષ આપ દ્વારા સ્થઆનિકો સાથે મનપાની મુખ્ય કચેરીએ મોરચો માંડવામાં આવ્યો હતો. સુરત મહાનગરપાલિકા હદ વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર ચૌદના પડતર પ્રશ્નો બાબતે વિપક્ષ આમ આદમી પાર્ટી વારંવાર રજૂઆત કરવામાં આવી છે, પરંતુ સત્તાના નશામાં રાચતા બહેરા સત્તાધીશો જાણે વોર્ડ નંબર ચૌદની રીતસરની અવગણના કરતા હોય તેવું માલુમ પડે છે. જેથી સોમવારે વોર્ડ નંબર ચૌદ આમ આદમી પાર્ટીના કાર્યકરો અને સ્થાનિક રહીશો પોતાની માંગણીની રજૂઆત માટે સુરત મનપાની મુખ્ય કચેરીએ મોરચો લઈ પહોંચ્યા હતા અને ઉગ્ર રજૂઆત કરી હતી.
જી, અ, મારું નામ સાકરિયા પાયલ છે અને સુરત મહાનગરપાલિકામાં વિરોધ પક્ષ નેતા છું. આજે અ, ઇલેક્શન વોર્ડ નંબર ચૌદના સ્થાનિકો અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાશ્રીઓ, તમામ લોકો આજે મુગલીસરા ક- કચેરી ખાતે મોરચો લઈને આવ્યા છે કે જે વિસ્તાર ઉધરસ ભૈયાની વાડી, પાટીચાલ, નરસિંહ મહેતા મંદિર ટેકરો, આ જે વિસ્તાર છે, જે સ્લમ વિસ્તાર છે ને એમાં ગંદકી ખૂબ જ થાય છે. એનું કોઈ સોલ્યુશન આવતું નથી. બે હજાર એકવીસથી લઈને અત્યાર સુધી ઘણા બધા લેટરો પણ લખ્યા છે ત્યાંના આગેવાનોએ, આમ આદમી પાર્ટીના લોકોએ પણ રજૂઆતો કરી છે. ગટરનું પાણી રસ્તામાંથી જાય છે, એમાંથી બાળકોને, લોકોને ચાલવા માટે મજબૂર થવું પડે છે અને જે જગ્યા પર આપણે પાંચ મિનિટ ઊભા રહીને સારી રીતે શ્વાસ નથી લઈ શકતા એવી જગ્યા પર આ લોકો રહે છે. એક બાજુ આપણે ખૂબ પ્રાઉડ ફીલ કરીએ છીએ કે ભાઈ, આપણે એ સુરતમાં રહીએ છીએ કે જે સુરતને સ્વચ્છતામાં પહેલો નંબર આવ્યો છે અને જ્યારે બીજી બાજુ આ આ- આ જગ્યા પર આપણે જઈએ ત્યારે ખરેખર ખૂબ દુઃખ લાગે કે આજે પણ સુરતમાં અમુક એવો વિસ્તાર છે કે જ્યાં લોકોને હજી પણ જાજરૂ માટે જાહેરમાં જવું પડે છે, શૌચાલયની વ્યવસ્થા નથી, ગંદકીનું કોઈ સોલ્યુશન નથી અને એના કારણે સોલ્યુશન માટે આજે લોકો કમિશનર કચેરી ખાતે અ, અરજી આપવા માટે આવેલા છે.